સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું યુટ્યુબમાં બેંક એકાઉન્ટ એડ કેવી રીતના કરવું. આ મિત્રો, તમે પણ તમારા યુટ્યુબમાં બેંક એકાઉન્ટ એડ કરવા માગો છો તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગૂગલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ગૂગલ એપ્લિકેશનને ઓપન કર્યા પછી સર્ચ કરીને ગૂગલ એડસેન્સ લખીને લખીને સર્ચ કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો એ સાઇન અપ પર ક્લિક કરી દેવાની છે. સાઇન અપ પર ક્લિક કર્યા પછી જે પણ જીમેલથી તમે ગૂગલ એકાઉન્ટ બનાવ્યું છે એના વડે તમારે લોગિન થઈ જવાનું છે. તમે લોગિન થશો એટલે આગળ આવું પેજ આવશે. તો તમે જોઈ શકો છો, અહીંયા તમારું ગૂગલ એડસેન્સ અકાઉન્ટ બતાવશે. તો અહીંયા તમારે ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરી દેવાની છે. તમે ત્રણ લાઇન પર ક્લિક કરશો એટલે આવું પેજ આવશે. ત્રણ લાઇન પર ક્લિક કર્યા પછી તમારે પેમેન્ટ્સ પર ક્લિક કરી દેવાની છે. જેવા તમે પેમેન્ટ્સ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા પેમેન્ટ ઇન્ફો પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા પેમેન્ટ ઇન્ફો પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા એરો પર ક્લિક કરી દેવાની છે. એરો પર ક્લિક કરીને યુટ્યુબ ઇન્ડિયા સિલેક્ટ કરી લેવાની છે. સિલેક્ટ કરેલું ના હોય તો મારે અહીંયા સિલેક્ટ કરેલું છે. ત્યારબાદ ઓટોમેટિક આગળ આવું પેજ આવશે. તો તમારે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. તમે થોડા નીચે સ્ક્રોલ કરીને જશો એટલે આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો, અહીંયા લખેલ છે એડ પેમેન્ટ મેથડ. તો અહીંયા તમારે ક્લિક કરી દેવાની છે. તમે જેવા એડ પેમેન્ટ મેથડ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો તમે જોઈ શકો છો, અહીંયા બધી માહિતી લખવાનું કહે છે. તો તમારે નંબર એક પર અહીંયા કંઈ લખવાનું નથી. ત્યારબાદ નેમ ઓફ બેંક અકાઉન્ટ. તો જે પણ તમારો બેંક અકાઉન્ટનું નામ છે એ પાસબુકમાં જોઈને અહીંયા નામ લખી દેવાનું છે. નામ લખ્યા પછી બેંક નામ. તો જે પણ તમારા બેંકનું નામ છે એ નામ અહીંયા લખી દેવાનું છે. ઘણા લોકો કહેશે અમને બેંકનું નામ યાદ નથી, તો પાસબુકમાં લખેલું હશે તો જોઈને લખી દેવાનું છે. ત્યારબાદ નંબર ત્રણ ઉપર છે આઈએફએસસી કોડ. આ મિત્રો, આ કોડ પાસબુકમાં હોય છે, તો તમારે પાસબુકમાં જોઈને લખી દેવાનો છે. ત્યારબાદ નંબર ચાર પર છે સ્વિફ્ટ કોડ. આ મિત્રો, આ સ્વિફ્ટ કોડ જો તમે બેંકમાં પૂછવા જાઓ અને બેંકના મેનેજર તમને આપે તો બરાબર છે, બેંકના મેનેજર ના આપે તો તમે ગૂગલ વડે પણ શોધી શકો છો, જેનો વીડિયો આપણે બનાવી દીધો છે. તમે એ વીડિયો જોઈને પણ શોધી શકો છો. સ્વિફ્ટ કોડ પછી નીચે લખેલ છે અકાઉન્ટ નંબર. તો મિત્રો, અહીંયા ધ્યાનથી અને શાંતિથી તમારા અકાઉન્ટ નંબર લખવાનો છે પાસબુકમાં જોઈને. અકાઉન્ટ નંબર લખ્યા પછી નીચે આવશે રીટાઈપ અકાઉન્ટ નંબર. તો તમારે ફરીથી અહીંયા અકાઉન્ટ નંબર લખી દેવાનો છે. ફરીથી તમે અકાઉન્ટ નંબર અહીંયા લખી દેશો ત્યારે નીચે આવું પેજ આવશે.
બંને જગ્યાએ અકાઉન્ટ નંબર લખીને થોડા નીચે સ્કોર કરીને જવાનું છે. તમે થોડા નીચે સ્કોર કરીને જશો એટલે અહીંયા તમારે રાઈટ કરી દેવાનું છે. રાઈટ કર્યા પછી તમારે સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. તમે સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારે યુટ્યુબમાં બેંક એકાઉન્ટ એડ થઈ જશે. હા મિત્રો, તમારે અહીંયા યુટ્યુબમાં બેંક એકાઉન્ટ એડ થઈ જશે. જેવું મેં સેવ ઉપર ક્લિક કર્યું ત્યારે આગળ આવું પેજ આવ્યું. તો અહીંયા તમારે થોડી વાર રાહ જોઈ લેવાની છે. થોડી વાર રાહ જોયા પછી જે પણ તમારો બેંક એકાઉન્ટમાં નામ હશે એ નામ અહીંયા બતાવશે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીંયા મારું બેંક એકાઉન્ટ એડ થઈ ગયું છે, અહીંયા નામ બતાવશે. આવી રીતે તમે પણ તમારા યુટ્યુબમાં બેંક એકાઉન્ટ એડ કરી શકો છો. આ વીડિયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.